લખ્યું છે કે મારી બહેન દીકરી સિંદૂર તો એકનું જ માથે લગાડે અને એ પોતાના પતિનું લગાડે છે ને? આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કુંવારી દીકરી સિંદૂરને હાથ પણ ના અડાડી શકાય, અને આ ભાજપ વાળા ઘરે ઘરે સિંદૂર લઈ લે. અરે લગાડ તારી માને, તારી બહેનને સિંદૂર. અમારામાં તો સિંદૂર અમારા પતિ સિવાય કોઈ ના લગાડી શકે. આ સંતો પુરવાનો રિવાજ છે. એમના અંધભક્તોને આપણે ના નથી કરતા, લગાડો તમારા ઘરમાં કે ભાઈ મારી પત્ની આજથી એની, આ સિંદૂર એને મોકલ્યું દિલ્હીથી, આ એની, અને મને સર્ટિફિકેટ આપો કે હું ભાજપનો હિજડો. લગાડો અંધભક્તો, અમને વાંધો નથી, પણ મારા દેશમાં મારી મા બહેન દીકરીઓ સંસ્કૃતિને માનનારી દીકરીઓ છે, રિવાજને માનનારી દીકરીઓ છે, પરંપરાને માનનારી મારી બહેન દીકરીઓ છે. મહેરબાની કરીને સિંદૂર લઈને કોઈ આવે તો હમણાં સોશિયલ મીડિયામાં હાલે છે, એક થપ્પડ ભાજપિયાને મારે ને મારી બહેનો દીકરીઓ તાકાત વાળી એને ધરતી ભેગો કરી દે કે શેનો સિંદૂર લઈને આવ્યો? તને ભાન છે સિંદૂર કોણ મૂકી શકે શેખામાં? પતિ સિવાય કોઈને અધિકાર નથી. અરે સિંદૂર ઓપરેશન મારી સેનાએ કર્યું, એને અભિનંદન છે, નમન છે મારા એ બહાદુર સૈનિકો. એના નામે તમે મતો માટે નીકળ્યા છો. કરશો ને હવે કોઈ આવે તો સિંદૂર લઈને નહીં, મારી આ બહેનો બેઠી છે પૂછો, ભાજપ વાળા આવે તો બરાબર જવાબ આપશો? હા કે ના? જોરથી. ભાજપ વાળા સિંદૂર લઈને આવશે તો એને તમાશો તમાશો બરાબર આપશો? કારણ કે આ આપણું અપમાન છે. એટલે આવા સિંદૂર બિંદુર ના ખપે. આપણને આપણી સુવિધા ખપે, આપણને આપણો અધિકાર ખપે. અરે આદિવાસી સમાજ માટે આવેલા રૂપિયા નકલી ઓફિસ કરીને કોઈ ભાજપિયાઓ ખાઈ જાય એ કોના અધિકાર ઉપરનો તરાપ છે? તમારી સુવિધાના રૂપિયા ગયા.